લાબડીયા પારસ વિદ્યાલયમાં આનંદ મેળો યોજાયો. બાળકો દ્વારા ઊભા કરવામાં આવેલ ખાણીપીણીના સ્ટોલ. પોશીના તાલુકાના લાંબડિયા ગામે પારસ વિદ્યાલયમાં શાળાના સ્ટાફ દ્વારા આનંદ મેળાનું આયોજન કરવામાં આવેલ, જેમાં લાંબડિયા પારસ વિદ્યાલય, આદર્શ પ્રાથમિક શાળા, દેમતી આશ્રમ શાળા સહિત અન્ય શાળાના બાળકો દ્વારા આનંદ મેળામાં ભાગ લઈ જુદા જુદા ખાણીપીણીના સ્ટોલ ઊભા કરવામાં આવેલ. બાળકો દ્વારા પકોડી, ગરમ નાસ્તા, ચણા, શરબત, લીલી ભાજી, પૌવા, મેગી, ચા, ગોટા સહિતના સ્ટોલ લગાવવામાં આવેલ. હાઈસ્કૂલના આચાર્ય તેમજ સ્ટાફ દ્વારા બાળકોનું મનોબળ મજબૂત બને તે માટે બાળકોને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવેલ. આનંદ મેળામાં લાંબડિયા ગ્રામ લોકોની સાથે મોટી સંખ્યામાં આજુબાજુના ગામોના લોકો હાજર રહી બાળકોનો ઉત્સાહ વધારેલ. Bureau report Vijay Joshi, Lambadiya, Gramin Jamavat News.
કરી શકો. આજ રોજ પારસ વિદ્યાલય ખાતે આચાર્ય શ્રી રીપનભાઈ સોની સાહેબના માર્ગદર્શન હેઠળ આનંદ મેળાનું આયોજન કરવામાં આવેલ, જેમાં 40થી વધુ જુદા જુદા પ્રકારના સ્ટોલ અને સાથે જ રમતગમત, જેમ કે તીરથી ફુગ્ગા ફોડવા અને એવા જુદા પાંચ, એમ કરીને કુલ 50 જેટલા જુદા પ્રકારના બધા જ સ્ટોલ શાળાના વિદ્યાર્થીઓએ જ લગાવેલા છે. અને વ્યવસાયલક્ષી શિક્ષણ, જે અત્યારે એનઈપી 2020ની જે મુખ્ય માંગ છે, એને પોષે એવો આ કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો છે. અને અમને જણાવતા આનંદ થાય છે કે ગામના દરેક લોકો અને જેટલા પણ સ્ટોલ લાગેલા છે, એમને જે વસ્તુ લાવ્યા હતા એનાથી બમણો એમને વકરો થયેલો છે અને એ રીતે આ કાર્યક્રમ સફળ રહ્યો છે. હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.